અંતિમ સંવાદ. પ્રસ્તાવના. જીવનમાં દરેક સંબંધ સમયની કસોટી પર ઊભા રહેતા હોય છે. કેટલીકવાર અપેક્ષાઓ અધિક હોય છે અને ક્યારેક ઈગો વચ્ચે લાગણીઓ દટાઈ જાય છે. પણ અંતે એક શબ્દ, માફી, બધું બદલી શકે છે. વાર્તા. રમેશભાઈ નિવૃત્ત શિક્ષક હતા. જીવનના સત્તાવીસ વર્ષ શિક્ષણને આપ્યા, પણ પોતાના પુત્ર અભિષેકને સમજાવવામાં તે નિષ્ફળ રહ્યા. અભિષેક શહેરમાં નોકરી કરવા ગયો, જીવનમાં આગળ વધી ગયો અને ધીમે ધીમે પિતાને વિસરી ગયો. પિતાએ ઘણીવાર ફોન કર્યો, સંદેશા મોકલાઈ મોકલ્યા, પણ જવાબ ન મળ્યો. એટલું જ નહીં, છેલ્લે તો ફોન પણ ઉઠાવવાનું બંધ કરી દીધું. એક દિવસ પિતાનું હૃદય દુખાવાનું સમાચાર મળતા અભિષેક દોડી આવ્યો. હોસ્પિટલમાં પિતાની હાલત નાજુક હતી. દીકરો નજર સામે જોઈને પિતાનું હાથ પકડી લઈ રહ્યો. "પપ્પા, હું હું માફી માંગુ છું." પિતાની થાકેલી આંખોમાંથી એક અશ્રુ લૂછાયું. હળવે હસીને તે બોલ્યા, "માફી નહીં જોઈતી, દીકરા. તું આવી ગયો એ જ મારા માટે દવા છે." અને કેટલાક પળોમાં પિતા ચિરવિદાય લઈ ગયા.
સંદેશ: ક્યારેક આપણા પ્રિયજનને માત્ર હાજરી જોઈતી હોય છે, શબ્દો નહીં, સંબંધો નહીં. જીવંત રાખવા સમય કરતાં વધુ લાગણી અને લગાવ આવશ્યક છે.